કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે આપણા વિડીયોમાં કોઈ ખરાબ કોમેન્ટ કરી છે તો હવે એ કોમેન્ટ આપણા વિડીયોમાં ન દેખાય તેના માટે શું કરવું? સમજી લો કોઈ પણ વ્યક્તિએ તમને ખરાબ કોમેન્ટ કરી છે અને તે વારંવાર આપણા વિડીયોમાં ખરાબ કોમેન્ટ કરે છે, એટલે ઘણા લોકો આનાથી કંટાળી અને પોતાની ચેનલ બંધ કરી દે છે. તો આ હેટર્સથી બચવા શું કરવું મિત્રો? શું આનાથી થાકી અને યુટ્યુબ પર ચેનલ બંધ કરી દેવી? તો ના મિત્રો, આનું એક સોલ્યુશન છે. યુટ્યુબ પર આપણને બધી સુવિધા મળે છે. તમે હેટર્સને તમારા વિડીયોમાં ખરાબ કોમેન્ટ કરતા કઈ રીતે રોકી શકો છો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. તો તમારે તમારા મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં વાયટી સ્ટુડિયોને ઓપન કરી લેવાનું છે. અહીં એક કોમ્યુનિટીનું ઓપ્શન મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે. હવે ત્યાં ક્લિક કરશો ને એટલે જોઈ શકો છો કે આપણા વિડીયો પર જેટલી પણ કોમેન્ટ આવી હશે ને તે કોમેન્ટ આપણને બધી જ અહીં દેખાતી હશે. તો અહીં તો આપણને મિત્રો બધી જ કોમેન્ટ સારી સારી કોમેન્ટ આવી છે. જે કોમેન્ટ આપણે વાંચી યુટ્યુબ પર કામ કરવાનું મન થાય તેવી જ બધી કોમેન્ટ આપણને આવી છે. પણ જો આપણી ચેનલ પર ખરાબ કોમેન્ટ આવી હોય તો તેની સામે જોશો ને એટલે બધી જ કોમેન્ટની સામે આપણને અહીં થ્રી ડોટ દેખાતું હશે. ત્યાં તમે ક્લિક કરશો ને એટલે આપણને અહીં ઘણા બધા ઓપ્શન જોવા મળશે. હવે જેવું જ ત્યાં ક્લિક કરીએ છીએ ને એટલે આપણને પેલું જ ઓપ્શન જોવા મળે છે પિન, એટલે કે તે કોમેન્ટને આપણે આપણા વિડીયોમાં પિન કરી શકીએ છીએ. પછીનું ઓપ્શન મળે છે રિમૂવ. હવે ત્યાં તમે ક્લિક કરશો ને એટલે આ કોમેન્ટ આપણા વિડીયોમાંથી રિમૂવ થઈ જશે, એટલે કે ડિલીટ થઈ જશે. પછી એ કોમેન્ટ આપણને કે આપણા વિડીયો જે પણ વોચ કરતું હશે તેને આ કોમેન્ટ દેખાશે નહીં. અને રિમૂવ કરવાથી તમે એક વખત કોમેન્ટ રિમૂવ કરી શકો છો, પણ જો આ વ્યક્તિ આપણી વિડીયોમાં ફરી કોમેન્ટ કરશે તો તે કોમેન્ટ આપણને દેખાશે. બીજું ઓપ્શન છે રિપોર્ટનું. હવે આપણા વિડીયોમાં કોઈ પણ વારંવાર ખરાબ કોમેન્ટ કરે છે ને અને તે કોમેન્ટ પર તમે પાંચથી છ વાર જો રિપોર્ટ આપશો ને તો યુટ્યુબ કડક એક્શન લેશે અને તેનું ચેનલ કે તેની આઈડી સસ્પેન્ડ કરી નાખશે. તો આ કરવાથી પણ બેનિફિટ મળશે, પણ આ પ્રોસેસ તમારે પાંચથી છ વાર કરવી પડે છે. હવે ચોથું ઓપ્શન આપણને જોવા મળે છે હાઇડ યુઝર ફ્રોમ ચેનલ. હવે જો તમે અહીં ક્લિક કરી દેશો ને તો આ વ્યક્તિ તમારા વિડીયોમાં ક્યારેય પણ કોમેન્ટ કરી શકશે નહીં, કારણ કે તેનું આઈડી તમારી ચેનલમાંથી હંમેશાના માટે હાઇડ થઈ જશે અને તે તમારા વિડીયોમાં કોમેન્ટ કરવા જશે તો તે કોમેન્ટ પણ નહીં કરી શકે. તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. પછીનું ઓપ્શન આપણને મળે છે always approve comment for this user. હવે જે જે લોકો આપણા વિડીયોમાં સારી કોમેન્ટ કરે છે અને તે વાંચી અને આપણને યુટ્યુબ પર કામ કરવાનું મન થાય છે તેને આપણે always approve comment from this user પણ આપી શકીએ છીએ. પછીનું ઓપ્શન આપણને મળે છે add user a managing moderator. હવે આ ઓપ્શનથી માનો કે આપણા વિડીયોમાં કોઈ પણ ખરાબ કોમેન્ટ કરે છે પણ તેની કોમેન્ટ આપણે વાંચવી છે, તે શું કોમેન્ટ કરે છે, હવે જો તમે આની પર ક્લિક કરી દેશો ને તો તે ખરાબ કોમેન્ટ આપણા સબસ્ક્રાઈબર્સને નહીં દેખાય, પણ આપણે જોઈ શકશું. તો આ બધા જ ઓપ્શનમાંથી મિત્રો બેસ્ટ ઓપ્શન છે હાઇડ યુઝર ફ્રોમ ચેનલ, કારણ કે ત્યાં ક્લિક કરી દેવાથી આપણા વિડીયોમાં તે વ્યક્તિ ક્યારેય પણ ખરાબ કોમેન્ટ કરી શકશે નહીં. હવે આનાથી પણ આપણને એક વધુ ઓપ્શન જોવા મળે છે. તો હવે તે ઓપ્શનનો ઉપયોગ કરવા માટે તમારે અહીં સેટિંગ પર ક્લિક કરવાનું છે. હવે જેવું જ તમે સેટિંગ પર ક્લિક કરશો ને એટલે ઘણા બધા આપણને ઓપ્શન જોવા મળશે. હવે આમાં આપણને એક કોમ્યુનિટી મોડરેશન નામનું ફીચર જોવા મળે છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે તેમાં જ આપણને પહેલું ઓપ્શન જોવા મળે છે મેનેજિંગ મોડરેટર્સ. મિત્રો, અહીં એડ મેનેજિંગ મોડરેટર પર ક્લિક કરી અને તે બોક્સમાં જે પણ આપણી ચેનલ પર ખરાબ કોમેન્ટ કરે છે ને તેની ચેનલનું યુઆરએલ અહીં નાખી દેશો ને એટલે તે ચેનલથી જેટલી પણ આપણને ખરાબ કોમેન્ટ આવશે ને તે બધી જ કોમેન્ટ સ્પામમાં જશે, હેલ્ડ ફોર રિવ્યૂમાં જશે. તે કોમેન્ટ ક્યારેય આપણી ચેનલ પર દેખાશે નહીં. પછીનું આપણને ઓપ્શન મળે છે એપ્રુવ યુઝરનું. હવે મિત્રો, જે પણ વ્યક્તિ આપણી ચેનલ ઉપર સારી કોમેન્ટ કરે છે તે ચેનલનું યુઆરએલ અહીં તમે નાખી તે ચેનલને તમે એપ્રુવ આપી શકો છો. હવે ત્યારબાદનું ઓપ્શન મળે છે હાઇડ એન યુઝર. હવે મિત્રો, જે પણ વ્યક્તિ તમારી ચેનલ પર ખરાબ કોમેન્ટ કરે છે તે ચેનલનું યુઆરએલ તમે અહીં નાખી દેશો ને એટલે તે તમારી ચેનલ પર ક્યારેય પણ કોમેન્ટ કરી શકશે નહીં. ત્યારબાદનું એક નીચે ઓપ્શન જોવા મળે છે આપણને બ્લોકેડ વર્ડ્સ. હવે મિત્રો, આ બ્લોકેડ વર્ડ્સ છે ને તે ઓપ્શન ખૂબ જ કામનું છે. હવે ત્યાં તમે જે પણ શબ્દ નાખશો ને તે શબ્દથી આપણા વીડિયો પર કોમેન્ટ જ નહીં આવે. એટલે કે જે પણ હેટર્સ આપણી ચેનલ પર ખરાબ શબ્દ લખી આપણને કોમેન્ટ કરે છે તે ખરાબ શબ્દ તમે અહીં લખી દેશો ને એટલે તે શબ્દની કોમેન્ટ જ તમારા વિડીયોમાં નહીં આવે. તો અહીં હું ખાલી તમને સમજાવવા માટે બે વર્ડ લખું છું કે ભાઈ તારા વીડિયો સારા નથી હોતા લખી, પછી આપણે એક વધુ શબ્દ લખીએ કે તારા વીડિયો જોવાની મજા નથી આવતી. હવે મિત્રો, આ તો મેં શબ્દ લખ્યા છે, પણ આપણે કહી શકીએ ને કે જે ખરાબ ખરાબ શબ્દ હોય છે,
જે શબ્દોને હું અહીં લખી પણ ન શકું તેવા શબ્દોને.
તો અહીં આપણે લખી દઈએ ને તો તે શબ્દથી આપણી ચેનલ પર કોમેન્ટ આવતી નથી. હવે માની લો કે મેં અહીં લખ્યું છે કે ભાઈ તારા વીડિયો સારા નથી હોતા અને બીજું લખ્યું છે કે તારા વીડિયો જોવાની મજા નથી આવતી. તો હવે આ શબ્દથી જે પણ મારા વીડિયો પર કોમેન્ટ કરશે ને તો તે કોમેન્ટ થશે નહીં અથવા તો ડિલીટ થઈ જશે તે કોમેન્ટ, કારણ કે મેં આ શબ્દ બધા જ બ્લોકેડ વર્ડ્સમાં નાખેલા છે.
તો અહીં જે પણ ખરાબ શબ્દ નાખશો ને તે ખરાબ શબ્દથી આપણા વિડીયોમાં જે પણ વ્યક્તિ આપણને કોમેન્ટ કરતો હશે ને તે કોમેન્ટ નહીં કરી શકે અને ભવિષ્યમાં જ્યારે પણ તે બીજી ચેનલ બનાવી અને આપણને આપણને ખરાબ કોમેન્ટ કરવી હશે ને તે પણ નહીં કરી શકે, કારણ કે આપણે તે બધા જ શબ્દ અહીં બ્લોકેડ વર્ડ્સમાં નાખેલા છે. તો મિત્રો, તમારા વિડીયોમાં જે પણ હેટર્સ ખરાબ કોમેન્ટ કરે છે તેના માટે તમે આ બધા જ ફ્યુચરનો ઉપયોગ કરી અને તમારી ચેનલ પર ખરાબ કોમેન્ટ આવતી તમે રોકી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.